દર્ભાવતી પ્રતિબંધિત કફ સિરપની બે માસૂમ બાળકોની હાલત ગંભીર. ડભોઇ તાલુકાના સિતપુર ગામે મજૂરી અર્થે આવેલા દાહોદ જિલ્લાના એક આદિવાસી પરિવારના બે માસૂમ બાળકોને ગામના ખાનગી ડોક્ટર દ્વારા કફ સિરપની દવા આપવામાં આવ્યા બાદ તેમની હાલત ગંભીર બની છે. ત્રણ વર્ષના રાજવીર અને પાંચ વર્ષની સારંગા નામના ભાઈ બહેનને તાત્કાલિક ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સ્થિતિ નાજુક હોવાનું જાણવા મળ્યું છે. બાળકોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના મતે, પ્રતિબંધિત કફ સિરપ દવા લેવાના કારણે જ બાળકોને આ ગંભીર તકલીફ થઈ છે. આ ઘટનાએ દર્ભાવતીનગર અને તાલુકાના ગામડાઓમાં બની બેઠેલા ઝોલાછાપ ડોક્ટર દ્વારા થઈ રહેલા ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસના રાફડા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સમગ્ર ઘટનાની વિગત: સિદ્ધપુર ગામે મજૂરી કરવા આવેલા આદિવાસી પરિવારના ત્રણ વર્ષના રાજવીર અને પાંચ વર્ષની સારંગાને બીમારી થતાં તેમને એક પ્રાઇવેટ ડોક્ટર પાસે લઈ જવામાં આવ્યા હતા. આ ડોક્ટરે તેમને કફ સિરપ દવા આપી હતી. જો કે આ દવા લીધા બાદ બંને બાળકોની તબિયત અચાનક લથડી હતી અને તેમની હાલત નાજુક બનતા તેમને ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. તંત્ર દ્વારા કડક પગલાં લેવાની માંગ. અગાઉ પણ સિદ્ધપુરમાં રહેતા એક સામાજિક કાર્યકરે સિદ્ધપુરમાં બની બેઠેલા ડોક્ટર ઉપર ટીએચઓ તેમજ સીડીએચઓ વડોદરાને અરજી કરેલ છે, છતાં પણ એ સમયે આરોગ્ય અધિકારીઓએ આંખ આડા કાન કર્યા હતા. એ જ ડોક્ટરે આ બે માસૂમ બાળકોનો જીવ લેવાનો પ્રયત્ન કર્યો છે, તો આ ડોક્ટર ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી એને જેલ ભેગો કરવા આમ જનતાની માંગ છે. ત્યારે ગુજરાતમાં આવી કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક તંત્ર સક્રિય થાય તે જરૂરી છે. જો આ મામલે કડક પગલાં લેવામાં આવે અને તપાસ થાય તો દવાઓ અને તંત્ર દ્વારા પ્રતિબંધિત અને નકલી દવાઓના વેચાણ પર કડક નિયંત્રણ રાખવામાં આવે તેવી માંગ ઉઠી છે. નવ.
આજરોજ તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ બે બાળકો જે ઇમરજન્સી વિભાગમાં આવેલા, જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેંચ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરપ આપેલી હતી, જે નાના બાળકોમાં આપવી ગાઈડલાઇનમાં વિરુદ્ધ છે, અપાય નહીં, પણ તો બી એમને આપેલી હતી. એના કારણે આ થઈ શક્યું હોય એવું લાગો પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું. તો બંનેને તરત તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરીને ઓક્સિજનની સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી, જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની. બંને બાળકો એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા. બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર ત્રણથી પાંચ વર્ષની હતી.
દવા ક્યાંથી લીધી હતી?
દવા એમને પ્રાઇવેટ દવાખાનામાંથી લીધી એવું એમને જણાવ્યું હતું. બાજુના ગામમાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર જોડેથી લીધી હતી. નામ એમ એ લોકો એમને આપેલું નથી.
અત્યારે કન્ડિશન કઈ?
અત્યારે કન્ડિશન બંને બાળકોની સુધારા પર છે. પહેલાં આવ્યું હતું ત્યારે બહુ ખરાબ હતી, જેનું દવા સારવાર ચાલુ કર્યા પછી સુધારા પર છે બંને બાળકો.